એ મારી સોઢા રાજા મેલડી ઓફિશિયલ ના ડણકા વગાડનારી, મારી બત્રીસી બોલમાં 36 જવાબ પાડનારી, મારું તેલનાર હારા.
ઓ મા, ઓ મા, તેલનાર ગવડાવનારી મારી ભીખા ભુવાજીની મેલડી આવો ના. ઓ મા, બરાબર કે 29 તારીખે મારી મેલડીનો પ્રાગટ્ય દાડો બન્યો હોય. આજ મારી મેલડીના હૈયે હરખ માતો નહીં રામ. ઓ માં, મારી મેલડી બરાબર કે તેલનાર ગવડાયો હોય, તેલનારની ધરમ ધરતી ગવડાવનારી મારી ભીખા ભુવાજીની ડાઢાડી આવો ના. ઓ માં, આ રાકેશ ભાઈએ રૂપિયા હાચવ્યા નહીં, જમીનો હાચવી નહીં, તારા જેવી દીપો મેલડી હાચવી છે. ઓ માં, આજે તું એ યમના 52 બજારમાં વન વે ચલવ્યા છે. 52 બજારમાં એ મારો ગાજો ન વાજો વગાડ્યો. ઓ મેલડી વભણજે, આ સાહિલના બરાબર ખાતા નતું આવડતું, આજે તે એમના ગાતા શીખવાડ્યું હોય. ઓ માં, તેલનાર ગવડાયો હોય, મેલડી રિધમનો નોમ ન લેણો રાખ્યો હોય, કોઈ દાડો ચોય ભૂલા ના પડવા દીધા હોય, એ તો મારી ભીખા ભુવાની મેલડી તારો કોમો હોય. આ સાઉન્ડ. ઓ માં, આ રાકેશભાઈ કે જેવી વેળા હતી, જેવા દાડા હતા, આ લુગડું પહેરવાનું હગું નતું, સાયકલનો વેત નતો. આજે ઘર બાયના મોગી ગાડીઓ ઊભી કરી હોય, એ તો મારી મેલડી તારો કોમ હોય. ઓ માં, જાજુ જોઈતું નહીં, વધારે માંગતા નહીં, પણ કોઈ દાડો આ તેલનારમાં મારા રાકેશભાઈની આ મેલડી રિધમની ઇજ્જત ન આબરૂ. અન માં હોભરજે, ઓ મારી તેલનાર વાળી દીપો હોભરજે. દીપો, દીપો તું બોલી એટલે દ્વારકાનો નાથ બોલ્યો, તું બોલી એટલે અયોધ્યાનો રોમ બોલ્યો માં. રાકેશભાઈ, સુખ આવ કે દુઃખ આવ, આપણા માટે તો આપણી દીપો ભગવાન છે, આપણી મેલડી ભગવાન છે. પણ મારી દીપોનું એવું કેવું છે, સુખ આવે એટલે કોઈ દાડો સલકાઈ ના જતા, દુઃખ આવે તો કોઈ દાડો રોવા ના બેહતા. 52 બજારમાં તમારા જીતના ઝંડા યા ભલે ના ફરકાવું તો મન તમારી દીપો નહીં કહેવાની. પોનીથી પાતરા રેજો, ધર્મથી ઢુકડા રેજો. કોઈ દાડો ખૂન બેહવાના દાડા ગવારા નહીં આવ, કોઈ દાડો કચું ખાવાના દાડા નહીં આવ ના. ઓ દેવી, દેવી વાભાડજે, અમે ભગવાન ભાડ્યા નહીં, અમે પ્રભુ ભાડ્યા નહીં. અમારો રોમ ગનું તોય તું બેઠી છું, અમારો પ્રભુ ગનું તોય તું બેઠી માં.
એ મારું તોય તું ને જીવાડું તોય તું, મારી દીપો આવો. દીપો દીપો આ બેઠ્યું છે બરાબર, કોકના મને પહોંચજે, કોકના મનમાં હું પડ્યું છે એ તો મારી દીપોને કહેવાની જરૂર નહીં ને. ઓ મારી માતા, કોઈ દુઃખનું રોતું હોય, કોઈ સુખનું રોતું હોય, મારી માતા તન જેવા વાર્તા કરતું હોય. અનિલભાઈ, મહેશભાઈ વોભડોના, હજુ તો આપણી દીપોએ નંબરિયા પાડ્યા છે. પિક્ચર આવશે એટલે 52 બજારમાં મેલડી રિધમના સિક્કા વાગશે ને. આવો આવો મારી મૈઢાડી આવો, ઓ મારી ડાઢારી તારી વેડા બની માં. રાકેશભાઈ વોભડોના, કોકને દુઃખ જોયું હશે, આપડ દુઃખ વેઠ્યું છે એટલે આવા દાડા આયા છે. આજે આખું તેલનાર વિચારમાં પડ્યું છે, આવા ચોથી લાવસ ન ચો વાપડસ, પણ મને ખબર નહીં. આલવા વાડી તો મારી દીપો મેલડી બેઠી છે. ઓ દીપો, દીપો બારજે, રાતના 12 વાગે જીનો ઓશિંગો પલડ્યો હોય, રાતના 12 વાગે કોઈ કુવાસીએ તને ઓરતો કર્યો હોય, ચોજી મારા બાપની પૂજેલી દીપો ચો ગોમેતર જતી રી, એ દાડો મારી દીપો તું યા ભલતી પડતું મેલ્યું હોય. જીના દવાખાનો નો ઘર થઈ ગયો હોય, પૈસાનો જીના પોની થઈ ગયો હોય, એક વાર મારી દીપોના મઢડ આવ, બરાબર દુઃખ ન પી ના જવું તો મન તમારી મૈઢાડી નહીં કહેવાની.
એ મારી વેડાની માતા, તારો સમય પાછો. ઓ માં, બરાબર તમે કઈ કઈ કલમો આલતો હોય, હોનાની થાળીમાં લોઢાના શીલા મારતો હોય, એ તો મારી મેલડી દીપો તારો કોમો હોય. બધા ભાઈ વાપડો ના, આજના દાર મારી દીપો બોલી છે, તમે માગતા થાકી જશો. હું લેબુ ટેડાવાળી હાલત કોઈ દાડો થાકે નહીં. માગતા આવડે તો માગી જવો, તમારી 72 પેઢીઓ સુધી ખૂટવા દઉં તો ગોડા મન ભીખા ભુવાની દીપો નહીં કહેવાની. ઓ માં, રૂપિયા જોઈતા નહીં, ગાડીઓ જોઈતી નહીં, આલુ તો દૂધ બાજરીના દીકરા આલજે, પકવું તો પેઢીએ પેઢીએ પીર પકાવજે. રાકેશભાઈ વાપડો ના, આ તો કાળિયો કળજગ કહેવાય, આપડું ખાઈ નહીં આપડું ગોતલ્યા. પણ આવા કાળિયા કળજગમાં જેના ઘેર આવી દીપો મેલડી બેઠી હોય, એના ઘેર કોઈ દાડો કાળિયો કળજગ આગો આવે નહીં. એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લેતું જાય. એક વાર.
ઓ માં, ઓ માં, દાણા ગવડાયું હોય, અંબિકા સાઉન્ડ નો નોમ ન લેણો રાખનારી, આવજે મારી ટાઈગર આવન. ઓ મનુભાઈ વાવડોના, દુનિયાનું વાગે એ જુદું હોય, આપણું અંબિકા વાગે એ જુદું હોય. બરાબર કે આપણું વાગે એટલે ઘરનો પતડો એલી જાય, આપણું વાગે એટલે ધાબાનો વાહન ભૂઈ પડી જાય. ઓ માં, કપડવંજ તાલુકે અંબિકા સાઉન્ડ નો વટ છે અને સદાય માટે વટમાં રાખજે, કોઈ દાડો હુના મેલતી નહીં. ઓ માં, આ રણજીતભાઈના મૂસના વાંકડા નેચા પડ્યા નહીં અને કોઈ દાડો બાવન બજારમાં પડવા દેતી નહીં. ઓ માં, બરાબર કે જો જો મારું અંબિકા સાઉન્ડ વાગ્યું છે, તો તો કોઈ દાડો કમ્પ્લેન્ટ આવી નહીં અને કોઈ દાડો આવશે નહીં. મનુભાઈ, રણજીતભાઈ વાવડોના, આપણું જો જો વાગ્યું છે, તો તો સિક્કા માર્યા છે, તો તો બરાબર કે આપણા અંબિકા સાઉન્ડે બૂમ પરાઈ છે.
ઓ જયેશભાઈ, બરાબર કે ગમતું આલી દેવાનું, નમતું કોઈના બાપના આલ્યું નહીં અન 52 બજારમાં આલવાનું નહીં રામ. કહેવતમાં કહ્યું છે, જયેશભાઈ, મનુભાઈ, રણજીતભાઈ, વસ્તુ કૂતરું કોઈ દાડો કરડ્યું નહીં અને કોઈ દાડો કરડશે નહીં. આવજે, આવજે મારી અંબિકા સાઉન્ડના ડણકા વગાડનારી, મૂછના ઓકડા કોઈ દાડો નેચા પડવા ના દીધા હોય, એ તો મારી ટાઈગર તારો કોમો હોય.